મિત્રો જય રામદેવ પીર આ ભારતીય પવિત્ર ધરતી પર જ્યારે જ્યારે અંધકાર વધે છે ત્યારે ત્યારે કોઈના કોઈક મહાપુરુષ જન્મ લઈને માનવતાનો દીવો પ્રગટાવે છે એવા જ એક મહાસંત યોગી અને દેવલોકતા છે જે રામદેવ પીર રામદેવ પીરની માત્ર કોઈ મંદિર કે મજાર સુધી સ્મિતિ સંત નથી તેઓ તો જીવન વિચારે છે જીવનનો સંદેશ છે જેઓ એક પીર છે જેમના હિન્દુ પણ પોતાના માને છે અને મુસ્લિમ પણ જ્યારે જાત ધર્મ ઊંચ નીચ ભેદ તૂટી જાય છે ત્યારે રામદેવ પીની ભક્તિ શરૂ થાય છે કોઈ તેમને રામસા પીર કહે છે કોઈ રામા પીર કહે છે તો કોઈ રામજી દેવ કહીને બોલાવે છે પરંતુ નામ કંઈ પણ હોય ભક્તિ દિલથી દેવો એક જ રૂપે વસે છે દુઃખ હરખના નુંમળોનો સહારો તેમને માનવામાં આવતા છે મિત્રો આજે પણ જ્યારે કોઈ ગરીબ રોગ કે પીડાતા માણસો પીરનું નામ લે છે ત્યારે તે આશામાં પ્રકાશ દેખાય છે આજે લાખો લોકો પગયાત્રા કરીને રામદેવરા પહોંચે છે રસ્તા તપના સૂરજ છતાં ચહેરા પર એક જ અનોખી શાંતિ આ બધું માત્ર શ્રદ્ધાનું પરિણામ છે રામદેવ પીઠ ભક્તિ કોઈ પ્રશ્ન નથી કોઈનો ભેદ નથી અહીં રાજા પણ ભક્ત છે રક્ત પણ અહીં બ્રહ્માંડ પણ ચૂકે છે અને દલીલ પણ અહીં હિન્દુ આરતી કરે છે અને મુસ્લિમ ચાદર ચડાવે છે મિત્રો રામદેવ પીરનો જન્મ એક રાજકુમાર તરીકે થયો પરંતુ તેમને રાજપાટ છોડીને લોકકલ્યાણ માર્ગ પસંદ કર્યો એવો વૈભવમાં ઉછર્યા પરંતુ વૈરાગમાં જીવન બદલાવ્યું તેમણે ચમત્કાર કર્યો પરંતુ ક્યારેય પોતાના ભગવાન નથી કહ્યું હંમેશા કહ્યું હું તો માત્ર ઈશ્વરની ઈચ્છાનું સાધન છું રામદેવ પીરનો જીવન સંદેશ ખૂબ જ સરળ છે પરંતુ એટલો જ ઊંડો છે તેઓ કહે છે કે ધર્મની પહેલી માનતા પૂજાથી પહેલો સેવા અને શબ્દોથી કર્મનું પહેલો આજના સમયમાં જ્યારે સમાજના વિભૂષણ વધતું જાય છે ત્યારે રામદેવભીની આપણે એકતા શીખવે છે જીવન માર્ગ કહે છે કે ભગવાનના મંદિરમાં પણ છે અને મસ્જિદમાં પણ સાચો ભગવાન તો દુઃખી માણસના હૃદયમાં વસેલો છે મિત્રો આ વાર્તામાં તો ભૂતકાળનો ગાતા નથી આ માટેનો સંદેશ જો આપણે રામાપીની જીવનમાંથી કરુણા સેવા સમાનતા અને પ્રેમ શીખવી લઈએ તો આપણે જીવનમાં પણ પવિત્ર બની જાય આગામી ક્ષણોમાં એમને સાંભળવાના છીએ કે રામાબેનનો દિવ્ય જન્મ બાળપણની અદભુત ચમત્કારિક વાર્તા વૈરાગ્ય અને પિરીક્ષીની લોક કલ્યાણની મહાન કાર્ય અને અંતે તેમની જીવન સંવાદી અહેલી કથા તો મિત્રો આ અંત સુધી જોડાયેલા રહેજો આ વાર્તા માત્ર કાંથી નહીં પરંતુ દિલથી સાંભળીજો રામદેવપીરનો દિવ્ય જન્મ મિત્રો જય રામદેવ પીર જ્યારે ધરતી પર અર્ધર વધે છે જ્યારે માનવતાને કમજોર પડી જાય છે ત્યારે કોઈ મહાપુરુષ જન્મ લઈને સમાજને નવી દિશા આપે છે રામદેવ પીરનો જન્મ પણ એક એવા દિવ્ય પ્રસંગ હતો જે માત્ર એક બાળકનો જન્મ ન હતો પરંતુ એક શરૂઆત શરૂઆતથી રાજસ્થાનના પોકરણ વિસ્તારમાં આવેલું એક નાનું પરંતુ સમુદ્ર રાજ્ય જેને ઊંડું કાશ્મીર અહીં રાજ કરતા હતા રાજા અજમલદેવની પરાક્રમી ન્યાયી અને ધર્મનિષ્ઠા શાસન રાણી મૈનાદેવી પરંતુ અંત્યમ સદગુણ દયાળુ અને ભગવાન ભક્તિ રાતા રાજા રાણી પાસે ધન વૈભવ અને સત્તા બધું હતું પરંતુ એક દુઃખ તેમને સતત કચોડતું હતું સંતાનનો અનુભવ દરરોજ મૈણદેવી મંદિરમાં દીવો પ્રગટાવતી વ્રત ઉપવાસ કરતી અને ભગવાનને પ્રાર્થના કરતી હે પ્રભુ જો મને પુત્ર આપશો તો હું તેના માર્ગ કરી દઈશ એક દિવસ રાણી મહેણ દેવી સપનામાં આવ્યા સપનામાં તેમને એક તેજસ્વી પુરુષ જોયો જેમના ચહેરા પરથી અદભુત પ્રકાશ ફેલાતો હતો તે દિવ્ય પુરુષ કહ્યું હે મણિદેવ તારા ઘરમાં એક પુત્ર જન્મ લેશે રાજા નહીં પરંતુ સંત બનશે તે લોકોનો દુઃખ દૂર કરશે અને માનવતાનો દીવો પ્રગટાવશે સપના તૂટતા જ મણિદેવે આંખોમાં આનંદના આંસુ આવી ગયા થોડાક સમય બાદ રાણી પરભવતી બની જેમ જેમ સમય પ્રસાદ થઈ ગયો તેમ તેમ મહેલમાં સદભૂત શાંતિ છવાઈ ગઈ રાણીના ગર્ભમાંથી એક દિવ્ય તેજ પસંતું હોવાનું લોકોને કહેવાય અને અંતે એક શુભ તિથિ આવી વિક્રમ સંત ચૌદસો નવ આસપાસ ભાદરવા માસના પવિત્ર દિવસે સૂર્ય અને મધુર તેજસ્વી જ લાગ્યો જેમ જ બાળકનો જન્મ થયો આકાશમાંથી અદભુત શાંતિ

રાજા અજમલદેવજીઓને આંખમાંથી આનંદના આંસુ છવાઈ ગયા તેમણે બાળકને હાથમાં લઈને કહ્યું હે પુત્ર તું પ્રજાનું કલ્યાણ કરજે બાળકનું નામ રાખવામાં આવ્યું રામદેવ કારણ કે લોકો માનતા હતા કે આ બાળકને શ્રીરામ જેવું કરુણા અને ધર્મ સમાયેલું છે જન્મમાં થોડા દિવસમાં જ અનેક અદ્ભુત સંકેતો જોવા મળ્યા બાળકના રામદેવને રડતા ન હતા પરંતુ શાંતિથી રહેતા જ્યારે તેના માતા ગોદમાં લેતી ત્યારે મેણીદેવે અદ્ભુત શાંતિ અનુભવતા ગામના વૃદ્ધો કહેતા આ બાળક મોટો થઈને લોકોનો દુઃખનો અંત લાવશે મિત્રો આ રામદેવપીરનો જન્મ માત્ર રાજકુમાર તરીકે થયો હતો પરંતુ તેમની આત્મા જન્મથી જ સંત હતી આ દિવસે જન્મ સાથે જ તેને નિશ્ચિત થઈ ગયું હતું કે આ બાળક એક દિવસ જાત ધર્મ અને ભેદભાવથી ઉપર ઊઠીને સમગ્ર માનજીવન માટે પ્રકાશ બનશે આગામી ભાગમાં આપણે વાત કરીશું રામદેવ પીરની બાળપણની અદભુત ચમત્કારિક વાર્તા કેવી રીતે નાનપણથી જ તેમને દિવ્ય પ્રગટ થવા લાગી તો મિત્રો આ વાર્તા સાથે જોડાયેલા રહેજો જય રામદેવ પીર રામદેવ પીરની બાળપણની જ અદભુત ચમત્કારિક કથા મિત્રો જય રામદેવ પીર અગાઉ આપણે સાંભળ્યું છે કે કેવી રીતે રામદેવ પીરનો દિવ્ય જન્મ થયો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ કે બાળપણની જ રામાપીર કેવી રીતે ચમત્કારો દ્વારા પોતાના દિવ્યનો પ્રગટ કરવા ગયા અને કેવી રીતે લોકો સમજાવવા લાગ્યું કે આ બાળક સામાન્ય નથી પરંતુ કોઈ મહાયોગી આત્મા છે નાના રામદેવ પીર અન્ય બાળકો જેવા ન હતા જ્યારે બાળકો રમકડામાં વગ્ર રહેતા ત્યારે રામદેવ પીર એકત્રમાં બેસીને આકાશ તરફ જોતા માતા મહેણદેવી ઘણીવાર કહેતા પુત્ર તું કેમ એકલો બેસે છે રામદેવ પીર હળવેથી અસ્થિને કહેતા માં મને શાંતિ અહીં મળે છે બાળપણથી જ તેમના ચહેરા પર એવી ગંભીરતા અને શાંતિ હતી કે જે જોઈને મોટા લોકો પણ આશ્ચર્યમાં પડી ગયા એક વખત ઊંડુ કાશ્મીર અને આસપાસ ગામોના ભયંકર દુષ્કાળ પડ્યો આકાશમાંથી મહિમાઓ સુધી વરસાદ ન પડ્યો કૂવા સુકાવા ગયા નદીઓ તળાવ ખાલી લોકો પશુઓ વેચવા મજબૂર થયા એક દિવસ ગામના લોકો મહેલ પાસે એકઠા થયા બધા ચિંતા હતી નાનો રામદેવ દુખી છે મેણી દેવીએ કહ્યું હા પુત્ર ભગવાન જ હવે બચાવી શકશે રામદેવ પીર શાંતિથી બહાર ગયા એક સૂકી જમીન પાસે ઊભા રહ્યા હાથમાં લાકડી લીધી અને જમીન પર સ્પર્શ કરી અને અચાનક જમીન ફાટી પાણીનો ઝરકારો ફૂટ્યો લોકો દોડતા આવ્યા અને સૌને કોઈ ચકિત થયા એક બાળક અને ચેવત દેવા ચમત્કારી લોકો હાથ જોડીને બોલ્યા આ તો દેવોનો અવતાર છે આ ઝરણું આજુબાજુ ગામો માટે ચૌદારી બની એક દિવસ કેટલાક સંતો અને ફકીરો ગામમાં આવ્યા તેઓ ભૂખ્યા હતા મહેલમાં એક સમયે ભોજન તૈયાર ન હતું સેવકો સંચકોમાં પડ્યા નાના રામદેવી આગળ આવ્યા તેમની માતાને કહ્યું મા સંતો ભૂખ્યા ન જાય દેવીએ કહ્યું અત્યારે કઈ નથી રામદેવી સંતાનું બેસાડ્યા પાંદડાઓનું પાંખ પાતરી અને ભગવાનનું સ્મરણ કર્યું થોડાક પળો પર ત્યાં અનાજ શાક રોટલી સૌ તૈયાર થઈને આવી ગઈ સંતાએ ભોજન લીધું અને કહ્યું આ બાળક મહાન પીર બનશે ઘાયલ કરણની કથા એક દિવસ રામદેવ જંગલમાં ગયા ત્યારે એક હરણ ઘાયલ હાલતમાં પડ્યું હતું શિકારીઓ તેને ઈજા કરી હતી હરણ કરુણા અવાજે રડતું હતું રામદીપી તેની પાસે ગયા હાથ ફેરવીને કહ્યું ડર ન કર થોડા ક્ષણોમાં હરણ ઊભું થઈ ગયું અને ઈલાજ આયા ગાયબ થઈ ગઈ હરણ રામદીપીની આસપાસ ભરીને જંગલમાં દોડી ગયું આ જોઈને શિકારીઓ પણ ચકિત થઈ ગયા તેમને શિકારી છોડવાનું રામદેવના ચરણમાં નમન કર્યા સાપ અને બાળક રામદેવપીની વાર્તા એક વખત નાનો રામદેવપી વૃક્ષ નીચે સૂઈ ગયા હતા અચાનક ત્યારે એક વિશાળ સાપ આવ્યો લોકો ભયથી ચીડો પાડવા લાગ્યા પરંતુ સાપ રામદેવપીને કંઈ ન કર્યું સાપના ફળોમાં ફેલાવીને રામદેવપીની તરફ સૂર્ય છાયો આપ્યો થોડીક બાદ સાપ શાંતિ ચાલુ ગયો લોકોએ કહ્યું જે સાપને રૂપર નુકસાન ન કરે તે લોકો સામાન્ય મનુષ્ય નથી એક વખત એક ધનવાન વેપારી આવ્યો તેને રામદેવ શક્તિ પર શંકા કરી હતી તે બોલ્યો આ તો માત્ર કહાનીઓ છે રામદેવ તેમને કહ્યું ભગવાન પર શંકા કરનારને જ્ઞાન મોડું મળે છે એ વેપારી અચાનક અંધ બન્યો અને ડરી ગયો તે માફી માગવા લાગ્યો રામદેવભીર કૃપા કરીને આંખો પાછી લાવો વેપારીએ કહ્યું આજથી હું તારો ભક્ત બનીશ રામદેવપીને રમકડામાં રસ ન હતો જ્યાં રાજસી વસ્ત્રો ગમતા ન હતા સાધુઓનો સંગ ભજન કીર્તન સેવાઓ આ બધું તેમને પ્રિય હતું માતા ઘણીવાર વિચારતી હતી કે મારો પુત્ર જન્મથી જ સંતપન છે રામદેવપીના બાળપણના ચમત્કારિક આસપાસ રાજ્યમાં પ્રસન્ન થયા લોકો દૂર દૂરથી આવવા લાગ્યા કોઈને રોગ લઈને કોઈ દુઃખ લઈને કોઈ શ્રદ્ધા લઈને અને એ કોઈ ખાલી હાથે ન ગયા મિત્રો આ બધા ચમત્કારો શાંતિ શક્તિ દર્શાવવા માટે ન હતા રામદેવ પીરના બાળપણને જ શીખવાડવામાં રહ્યા હતા કરુણા દયા સેવા અહંકારનો ત્યાગ આ બધું જ સાચી ભક્તિ છે રામદેવ પીરનું બાળપણ એક સામાન્ય બાળપણ ન હતું પરંતુ એક મહાયોગીની શરૂઆત હતી આગામી ભાગમાં આપણે જાણે સાંભળીશું કેવી રીતે રામદેવ પીરનું દીક્ષા મળી અને તેઓ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક કેવી રીતે બન્યું તો મિત્રો આ દિવ્ય કથા સાથે જોડાયેલા રહેજો છે રામદેવ પીરને પીર દીક્ષા કેવી રીતે મળી મિત્રો જય રામદેવ પીર અગાઉ આપણે સાંભળ્યું છે કે કેવી રીતે રામદેવ બાળપણમાં અદભુત ચમત્કારો પ્રકટ થયા આ ચમત્કારો જોઈને લોકો સમજી ગયા અને આ બાળકને કોઈ સામાન્ય માનવા નથી પરંતુ મહાન આત્મા છે પરંતુ હવે એક પ્રશ્ન ઊભો થયો છે પીરને પીર તરીકે સાચી ઓળખાણ ક્યારે અને કેવી રીતે મળી આ કથા આપણને હિન્દુ મુસ્લિમ એકતા સૌથી ઉદાહરણ તરીકે આપે છે યુવાન વયમાં પગ મુકતા જ રામદેવભીરના મન સંસારથી ઉદાહરણ રહેવા લાગ્યું રાજાશ્રી વૈભવ સુખ સા સુવિધા આ બધું તેમના બંધન જેવું લાગ્યું તેમને સંતો ફકીરો અને યોગીઓ વધુ સંગ વધુ પ્રિય લાગતો રોજ કોઈ કોઈ સાધુ મહેલમાં આવતા રામદેવપીને તેમની સેવા ભાવથી ચમત્કાર કરતા એક દિવસ રામદેવ પીર માતા વૈણ દેવીને કહ્યું માં મને સાચો ગુરુની શોધ છે વૈણ દેવીએ આશીર્વાદ આપ્યા ભગવાન તેને સાચો માર્ગ બતાવશે એક દિવસ રાજસ્થાનના રણમાંથી એક મુસ્લિમ ફકીર આવ્યો સફેદ વસ્ત્ર હાથમાં લાકડી ચહેરા પર તે લોકો તેમને રામતા પીર તરીકે ઓળખતા રામદેવ પીર તેમને જોઈને આકર્ષિત થયા તેમને લાગ્યું કે આમ આજ મારો ગુરુ છે પીર ફકીર પાસે ગયા તેમને નમન કર્યા રામતા પીર બોલ્યા રામતા પીર બોલ્યા પુત્ર તું રાજાનો દીકરો છે અહીં શું શોધે છે રામદેવરા જવાબ આપ્યો હું રાજ નહીં હું સત્ય શોધું છું આ શબ્દ સાંભળીને રામતા પીર સ્મિત બન્યા રામતા પીરે રામદેવ પીરની પરીક્ષા લેવાનું નક્કી કર્યું તેમને કહ્યું જો તું મારો શિષ્ય બનવા માગે છે તો તારો અહંકાર અને વૈભવનો ત્યાગ કરવો પડશે રામદેવરા તરત રાજા વસ્ત્ર ઉતાર્યા અને સાદા વસ્ત્રનું ધારણ કર્યું આભૂષણ ઉતાર્યું અને કહ્યું મારા માટે ભક્તિ આ જોઈને રામતા પીર ખુશ એક પવિત્ર રાતે ચાંદની રાતમાં રણમાં એકત્ર સ્થળે રામદેવ રામતા પીરે રામદેવને બેસાડ્યા દીવો પ્રગટાવ્યો અલકા અને ઈશ્વરનું સ્મરણ કર્યું રામતા પીરે કહ્યું આજથી તું મારા પીરને માર્ગ ચાલશે તારું કાર્ય હશે માન માનવતા તેમણે રામદેવ પીરની પીરને દીક્ષા મંત્ર આપ્યો ફકીરોનું વસ્ત્ર આપ્યું અને વીર પીર જવાબદારી સોંપી આ દીક્ષા માતા ધાર્મિક ન હતી પરંતુ એક નવી ઓળખાણ હતી દીક્ષા બાદ રામદેવ પીરના જીવનમાં અદભુત પરિવર્તનો આવ્યા તેમને કહ્યું હું હિન્દુ પણ નથી મુસ્લિમ પણ નથી હું તો માનવતાનો સેવક છું ત્યાંથી જ લોકો તેમને પીર રામદેવ પીર કહેવા લાગ્યા આ ઘટના આપણને શીખવે છે કે ગુરુ વિના જ્ઞાન અધૂરું અહંકાર છોડા વિના ભક્તિ અધૂરી અને માનવ વિના અધર્મ અધૂરો રામદેવ પીરનું જીવન આ સત્ય જીવંત ઉદાહરણ છે મિત્રો આ પીર દીક્ષા સાથે જ રામદેવ પીરના લોક કલ્યાણનો માર્ગ શરૂ કર્યો આગામી ભાગમાં આપણે જાણીશું રામદેવ પીરની સમાધિની કથા તો મિત્રો આ દિવ્ય કથા સાથે જોડાયેલા રહેજો રામદેવ સમાધિ કથા મિત્રો જય રામદેવ પીઠ આજ સુધી આપણે રામદેવ પીઠના જીવનમાં અનેક દિવ્ય પ્રસંગ સાંભળ્યા જન્મ બાળક બાળપણની ચમત્કારી પીઠ દક્ષા લોક અને લોક કલ્યાણ અને માનવતાનો સંદેશ હવે આપણે પહોંચી છીએ છે કે રામદેવ પીઠના જીવન અંત પરંતુ સૌથી દિવ્ય અધ્યય પર સમાધિ કથા આ સમાધિ મૃત નથી પરંતુ એક મહાયોગી ઈચ્છાથી લેવાયેલો દિવ્ય સંકલ્પ છે રામની પીણી હવે અનુભવ કરવા ગયા હતા પૃથ્વી પરનો તેમને કાર્ય પૂર્ણ થવા લાગ્યું હતું તેમણે જોયું કે લોકોએ ભક્તિ શીખી જાતિ ભેદ ઘટ્યો માનવતાનો દિવ્ય પ્રગટ્યો એક દિવસ પીર ઊંડા ધ્યાનમાં બેઠા ધ્યાનથી બહાર આવીને તેમણે કહ્યું હવે સમય નજીક છે ભક્તો ભયભીત થઈ ગયા છે તેમણે કહ્યું પીર સાહેબ એમને છોડી ન શકું પીર સ્મીર સાથે જવાબ આપ્યો શરીર જશે પરંતુ કૃપા રહેશે સમાધિ પહેલા રામવી પીરે પોતાના નજીકના ભક્તોને બોલાવ્યા તેમને કહ્યું મારી યાદમાં રડો નહીં મારી ભક્તિની સેવા રાખજો કોઈ જાત કોઈ ધર્મનો નાનો ન સમજતા દુઃખીનો ભગવાનનો દેખાય તો સમજજો કે તેમને મને મળ્યા આ શબ્દો સાંભળીને ગયું રામદેવ પીરે પોતાને સમાધિ માટે સ્નાન પસંદ કર્યું જેને આજે આપણે રામદેવરા તરીકે પીરે કહ્યું આ સ્થળ પર ભક્તોની શ્રદ્ધા ભૂલ છે આ સ્થળ રણ વચ્ચે હતું પણ પીરે જાણતા હતા કે અહીં એક લોકો લાખો ભક્તો આવશે એક શુભ દિવસ રામદેવ પીરે કહ્યું હું જીવતા સમાધિ લઈશ લોકો આશ્ચર્યમાં પડી ગયા जीव दी समाधि એટલે કે દેહનો ત્યાગ નહીં પરંતુ ચેતનનો પરમાત્માન રહી કરી પીરે સમાધિ સ્થાન પાસે ધ્યાન કર્યો ভক্তો વજન ગાતા રહ્યા સમાધિ પેલા રામા પીરે ઊભા થયા આકાશ તરમ જોયું તેમે જેલીવાર કહ્યું મારે ભગતો વેદ નહી રાખજો તેઓ સમાધિ ખૂનમાં બેસી ગયા ધીરે ધીરે ધ્યાન લીન થયા ভক্তોએ જોયું પીરના ચહેરા પર અપાર શાંત હતી થોડીક વારમાં પવન શાંત થયો વાતાવરણમાં ગમગીન બન્યું અદ્ભુત ફેલાઈ પીર સંપૂર્ણ રીતે સમાધિમાં લીન થયા સમાધિ પછી પણ પીરની કૃપા અટકી નહીં રોગીઓ સાજા થવા લાગ્યા સંતાન થયા દુઃખી લોકોને આશ્ચર્યમાં લોકોએ સમજ્યું કે પીર ગયા નથી અહીં જી થોડા સમયમાં સમાધિનું સ્નાન પસંદ કર્યું દર વર્ષ પાદરવી સુધી વીજથી વિશાળ મેળો ભરાવા લાગ્યો લોકો પગપાળ યાત્રા કરીને આવ્યા નંગા પગ રણની ગરમી પણ મનમાં શ્રદ્ધા આ યાત્રા રામદેવજીની જીવનમાં હજારોનું સાક્ષી છે મિત્રો સમાધિ એટલે કે અંત નથી સમાધિ એટલે પૂર્ણતા રામાપીર પીરના સમાધિ લઈને પણ દરેક ભક્તોને હૃદયમાં બસ જીવન છે જ્યારે તેમણે સાચા દીધી કહો કે જય રામા પીર ત્યારે સમજજો કે પીરની કૃપા તમારા પર વસેલી છે મિત્રો જય રામદેવ પી આજે આપણે રામદેવ પીરની જીવનયાત્રા સાંભળી જન્મ લઈને બાળપણની ચમત્કાર પીર દીક્ષા લોક કલ્યાણની કાર્ય અને અંતે તેમના દિવ્ય સમાધિ સુધીના અદભુત કથા રામદેવ પીર માત્ર કોઈ સમય કા સંત ન હતા તેઓ તો આજે પણ જીવન શ્રદ્ધા છે આજે પણ જ્યારે કોઈ દુઃખી માણસ જય રામા પીર કહીને આંખો બંધ કરે છે ત્યારે તેને આશાનો પ્રકાશ જરૂર મળે છે મિત્રો રામદેવ પીને આપણને શીખવે છે કે સાચી ભક્ત મંદિર કે મસ્જિદ સુધી જ નથી સાચો ભક્ત જે દુખી માણસ આંસુ પોચાર કરવા ભૂખ્યા માણસને ભોજન કરવું અને નર્વસ આહાર આપવો તેમણે આખું જીવન એક જ સંદેશ આપ્યો છે કે ઈશ્વર એક જ માનવતા સૌથી મોટો ધર્મ છે આજના સમયમાં જ્યારે ધર્મનો નામ ભેદભાવ વધી રહ્યો છે ત્યારે રામદેવપીનું જીવનમાં આપણને એકતા શીખવે છે હિન્દુ હોય કે મુસ્લિમ ધનવાન હોય કે ગરીબાત હોય કે દલીલ પીરની સમાધિ આજે પણ બોલે છે રૂણીચા એટલે કે રામદેવરા જ્યારે લાખો ભક્તો નંગ પગ યાત્રા કરે છે ગરમ થાક કે તરસ કરતા પરવાનગી કારણ કે મનમાં એક જ ભાવ હોય છે કે જે રામાયપીર સાહેબ બોલાવે છે આ યાત્રા માત્ર પગની નથી આ યાત્રા આત્માની છે અહંકાર છોડીને ભેદભાવ છોડીને શ્રદ્ધાનો માર્ગ ચાલવાની યાત્રા મિત્ર જો આપણે સાચા જ રામાપીની ભક્ત બનવા માંગતા હોય તો ભક્ત માથું એ પરંતુ તેમનો સંદેશ જીવનમાં ઉતારી કોઈ મૂકી મળે તો મદદ કરી કોઈ દુઃખી મળે તો સિંમત આપી કોઈ નાનો સમજીને તો તેને ગર લગાવી આ જ સાચી રામાપીની ભક્તિ છે આ કથા સાંભળી પછી જો તમારા હૃદયમાં થોડો પણ કરુણા જાગી હોય તો પણ સેવા કરવાની ભાવ આવ્યો હોય તો સમજજો કે રામાપીની કૃપા તમારા પર વધી ગઈ મિત્રો જો તમને આ સંપૂર્ણ કથા ગમી હોય તો તમને રામાપીના જીવનમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને એક લાઈક કરો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરો કારણ કે આવી કથાઓ શ્રદ્ધા જાગૃત રાખે છે અને સંસ્કારમાં રાખે છે અંતમાં આપણે સૌ મળીને નીલથી બોલીએ જય રામાપી રામાપી સાહેબની કૃપા તમારા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી પ્રાર્થના સાથે આપની કથા અહીં પૂરી કરીએ જય રામાપી